ત્યારે રામદેવજી બાપા તેમની જાન જોડી અને ઉમરકોટના માર્ગે ધીરે ધીરે જાન ચાલી જાય છે. લીલુડા વાસની વાસળી દાડી જાનું માં વાગતી જાય. ગામના પટેલે પૂછ્યું કોણ રાજા જાય. રણુજા શહેરના રાજા રે રામદેવજી પણવા જાય. લીલોડા વાસની વાસળી જાડી જાનું માં વાગતી જાય.
કન્યાની માતા વરને પોખવા પધારો, સાવધાન.
મેં તો થાળ ભર્યો રે સગ મોતી નો રે,
મેં તો થાળ ભર્યો રે સગ મોતી નો રે,
એ હું તો હરખે બધાવાને દાસ મારો, આવ સોના સરીખો સૂરજ ઉગી રે.
એવો તો હરખે વધાવાને જઈશ મારે. આજ સોના સરીખો સૂરજ ઉગીયો રે.
હે મારા બ્રહ્માને ઉતારા વરડા રે, એ સતી સાવતરીને મેડીના મોલ મારો, એ આવ થાળ ભર્યો રે સગ મોતી નો રે.
સતી સાવિત્રીને મેડીના મોલ મેં તો આજ તાળ ભર્યો રે સત્ય મોતી નો રે.
એ હું તો ઊંચે ચડું ને નીચે ઉતરું રે, એ હું તો ઊંચે ચડું ને નીચે ઉતરું રે.
એવો તો ઊંચે સડું ને નીચે ઉતારું રે.
હું તો જોઉં રે, હું તો જોઉં રે રામદેવજીની વાટ મારો, એ આવો થાળ ભર્યો રે સગ મોતી નો રે.
એવું તો જોઉં રે રાજાની વાટ મેં તો આજ તાળા ભર્યો રે સત્ય મોતી નો રે.
મંડપ મધ્ય કન્યા પધરાવો સાવધાન. માંડવામાં પહેલા મંગળ વર્તાય સાવધાન.
પેલા રે પેલા મંગળિયા વરતાય, પેલા રે મંગળ સેના તે દાન દેવાય. પેલા રે મંગળ ભૂમિના દાન દેવાય. દાન દેશે ઉમર કોટના સોડારાય. દાન લેશે અજમલ રાઈના કુમાર. આવી રે રીતે આજ પેલા રે મંગળ પૂરા થાય. રામદેવજી બાપાનું મંડપની અંદર પહેલું મંગળ પૂરું થાય છે. ભાઈઓ તથા બહેનો દરેક રામદેવજી બાપાના મંગળિયામાં આપવું હોય તે આપજો. બીજા બીજા મંગળિયા વર્તાવો, એ બીજે મંગળ સેના દાન દેવાય. બીજે મંગળ ગાયુના દાન દેવાય. દાન દેશે સોઢારાઈ દેવારાય. હે દાન લેશે અજમલ ના કુમાર. આવી રીતે બીજા મંગળ પૂરા થાય, આવી રીતે બીજા મંગળ પૂરા થાય. રામદેવજી બાપાના બે મંગળ પૂરા થયા છે. બીજા મંગળની અંદર જે ભાઈ તથા બહેનોને કન્યાદાનમાં જે આપવું હોય તે આપજો.
ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતાય, ત્રીજા રે મંગળ સેના તે દાન દેવાય. ત્રીજા રે મંગળ આજ સોનાના દાન દેવાય. દાનર દેશે ઉમર કોટના સોડારાય. દાનર લેશે અજમલ રાઈના કુમાર. આવી રે રીતે આજ ત્રીજા રે મંગળ પૂરા થાય. રામદેવજી બાપાના ત્રીજા મંગળની અંદર એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. બોલીએ રામદેવજી મહારાજની જય.
એવા ચોથે મંગળિયા વરા માળા તોડીને સાંભળો બેની નો પોકાર રે, સાંભળો બેની નો પોકાર રે.
હાથ રે જોડીને સોનારાય વિનવે રે, કહો પીર અમારો શું કરે, કહો પીર અમારો શું કરે.
એવ પરતમાં પરતો હિંદાવે રે પોરો ને કન્યા પદમણી તાય રે, જાને આપને વિદાય રે. અરે નહીં નહીં સોનારાય, આ કાર્યમાં કોઈ તમારી ભૂલ નથી. પણ અત્યારે મારા બેની મને પુકાર કરી રહ્યા છે, માટે તમે જાનને વેલાસર વળાવી દેજો. ચોથો ફેરો હું પોકરણ ફરીશ.
બસો ને એક રૂપિયા રામદેવજી બાપાના ત્રીજા મંગળમાં આવે છે. બોલીએ રામદેવજી મહારાજની જય.
સગુણાબેન મંગળ તિલક કરી દેજો.
અરે નહીં નહીં મારા બેન, કાલા રે વસરા બેન કેમ ઓઢિયા રે યાર, કોણ કોણે કીધા કડવા વેણ બેની મારા, તમે કાળા રે વસરા બેન કેમ ઓઢિયા રે યાર.
કોણ કોણ કીધા કણવા વેણ બેન મારા, કાળા રે વસર બેન કે ઓડિયા રે.
વીરા ગઢ રે પિંગલ કેરા પાદ રે રે,
કોને સાંભળે સાસુ માના વેણ વીરા મારા,
અરે રુદન ન કરો મારા બેન,
વીરા ગઢ રે પિંગલ કેરા પાદ રે રે
આજ કોને રે દુભાઈવા બેન ના દિલ રે આજ,
કોણે રે દુભાવા બેન ના દિલડા રે,
ઓને કોણે કર્યો કાળો કેર બેની મારા, યાદ કોણ રે દુભાઈવા બેનના દિલ રે આ.
ઓન કોણે કર્યો કાળો કેર બેની મારા, કોણે રે દુભાયા બેનના દિલડા રે.
આજ મારી રે સાસુએ મને કહ્યું હતું રે, અને સાસવજો નાને રે બાળ વીરા મારા.
અરે રુદન ન કરો મારા બેન, રુદન ન કરો.
યાદ મારી રે સાસુએ મને કહ્યું હતું રે,
મારા મંગલ પર સંગે બેની મારા આવ્યા રે યાર.
મંગલ પર સંગે બેની મા આવ્યા રે.
ઓને માવી ખનના હોય બેની મારા, મારા લગન પર સંગે બેની મારા આવ્યા રે યાર.
ઓ માવી ગનના બેની મારા, આવા મંગલ પર સંગે બેની મા આવ્યા રે.
યાદ હિરલો ગુમાયો મારા હાથથી રે.
અરે ના મારા બેન, આ ખોટા તમને ભ્રમ છે, ભ્રમ.
અને વીરા મારું માણક મેલું તાય વીરા મારા, વીરા હિરલો ગુમાયો મારા હાથથી રે.
તાર માતરે મીનળ દેવ પિતા ઓજ મહલ રાય તારે. હોન રામદેવ વિરમદેવ જેવા બાઈ બેની મારા, તાર માતરે મીનળ દેવ પિતા ઓજ મહલ રાય તારે.
ઓ રામદેવ વીરમદેવ દેવા બાય બેની મારા, માતા રે બીનળ દેવ પિતા અજમલ રાય.
તારા ભાણે રે લીધી રે ભવની નીંદરા રે. ઓને વીરા મારું માણેક મેલું જાય વીરા મારા,
અરે ના મારા બેન, મારા ભાણુભા તો ભર નીંદરમાં સૂતા છે.
તારા ભાણે જે લીધી રે ભવની નીંદરા રે.
ઓન તેડા આવ્યા માત મરાજ વીરા મારા, ભાણે દેલી ધીરે ભવની નીંદરા રે.
અરે મારા બેન, મારા ભાણુભા તો ભર નીંદરમાં સૂતા છે, માટે આ બધી ખોટી તમને ભ્રમના છે મારા બેન. તમે નવા વસ્ત્ર ધારણ કરીને આવો, મારા ભાણુભાને હું જગાડું છું મારા બેન. તમે ઉઠો રે ઉઠો રે લાડીલા ભાણિયા રે યાર, ઓ નયસતા આવો મામા પાંચ ભાણા મારા. તમે ઉઠો રે ઉઠો રે લાડીલા ભાણિયા રે યાર.
ક્યાં તો મામા મામા કે તો બાણો દોડ્યો રે. ઓ લડે લડે લાજો મામાને પાય મામા મારા, પગ માતા જરા રૂપજો વાગતા રે. માતા રે સગુણાયું તારા આરતી રે. ઓ સવના એવા મનડા હરખાય મામા મારા, માતા રે સગુણાયું તારા આરતી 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 રે.
એ ખમા મારા હે ખમ્મા મારા માડી જાયા વીર વિરાતને ફૂલડે વધાવો. હે ફૂલ મારા હેતના ને સોખા મારા પ્રેમના,
ફૂલ મારા હેતના ને સોખા મારા પ્રેમના.
તારી તારી બેનને હરખન માય વિરાતને ફૂલડે વધાવો. એ મેં તો તાળ ભર્યો રે સજ મોતી નો રે,
એ મેં તો તાળ ભર્યો રે સજ મોતી નો રે.
એ હું તો હરખે વધાવાને જસ મારે સોના સરીખો સૂરજ ઉગી રે.
એવો તો કે વધાવાને જઈશ મારે સોના સરીખો સૂરજ યુગીયો રે.
એ મારા બ્રહ્મા ને હું તારા ઓરડા રે,
એ મારા બ્રહ્માને તારા ઓરડા રે.
એ સતી સાવિત્રીને મેં વિના મોલ મેં તો આજ તાળા ભર્યો રે સજ મોતી નો રે.
એ સતી સાવિત્રીને મેં વિના મોલ મેં તો મેં તો તાળા ભર્યો રે સજ મોતી નો રે.
એ હું તો પૂછે કરું રે વીર પૂછરું રે, એ હું તો જોઉં રે વીરા તારી વાત મેં તો આજ તાળા ભર્યો રે સજ મોતી.
એવું તો જોઉં મારા વીરાની વાટ મેં તો આજ તાળા ભર્યો રે સજ મોતી નો રે, નો રે.
રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાના અલગ ધણી ભરોસે પચીસો ને એક રૂપિયો એકવાર. હવે આપણે કારણ કે દેગનો પ્રવેશ લેવાનો છે, તો જે ભાઈ કોઈની ઈચ્છા હોય તે બોલ આપો. જ્યારે રામદેવજી બાપાની દેગ ઉતરે ત્યારબાદ રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાની છે, તો જે ભાઈ કોઈની ઈચ્છા હોય તે બોલ આપજો.
સોથા રે સોથા મંગળિયા વરતાય રે, સોથા રે મંગળ સેનાથી દાન દેવાય રે, સોથા રે મંગળ કન્યાના દાન દેવાય રે, દાન દેશે સોઢરાય જેવા રાય રે, આ દાન લેશે અજમલ રાજાના કુમાર રે. આવી રે રીતે આવી રે રીતે ચોથા મંગળ પૂરા થાય રે. રામદેવજી બાપાનું ચોથું મંગળ પૂરું થયું છે. ચોથા મંગળની અંદર જે ભાઈ તથા બહેનોને આપવું હોય તે આપજો.
આવી રીતે રામદેવજી બાપાના લગ્ન પરિપૂર્ણ થાય છે.